નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી અમારા આવનારા દરેક વીડિયો છે તમને સૌપ્રથમ મળતા રહે. જીવનની અંદર એક ચિંગારી, એક જ્ઞાનનો પ્રકાશ જો આપને મળી જાય તો આપણું જીવન છે એ ધન્ય થઈ જાય. અને આપણે અહીંયા એક જે પદ્યાર્થ ગ્રહણ, ગદ્યાર્થ ગ્રહણ આપણે જોયા બધા, ઘણા બધા. આજે આપણે પદ્યાર્થ ગ્રહણ જોશું કે પદ્યાર્થ ગ્રહણની અંદર વાંચશું, પેલા એને સમજશું અને ત્યાર પછી એના પ્રશ્નોને સોલ્વ કરશું. તો પદ્યાર્થ ગ્રહણની અંદર કવિતા હોય તો એ કવિતાના અર્થને સમજવો, બરોબર છે, અને ત્યાર પછી એના પ્રશ્નોના જવાબ લખવા. ચલો જોઈએ. એક જ દે ચિંગારી, એક જ અહીંયા કવિ એવું કહે છે કે હે ભગવાન, હે પરમાત્મા, તું મને એક એવી ચિંગારી દે, જ્ઞાનરૂપી ચિંગારી, જે સમજરૂપી ચિંગારી, કે જેથી મારું જીવન છે એ ધન્ય થાય. મહાનલ એટલે એક ચિંગારી, મતલબ એક જ દે ચિંગારી. ચમકર લોઢું ઘસતા ઘસતા, લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. મેં મારી લોઢું ઘસતા ઘસતા આખી જિંદગી ખર્ચી નાખી છે. જામગરીમાં, આ જામગરી એટલે જામનગર નથી, અહીંયા જામગરી એટલે જિંદગી એવો મતલબ થાય છે કે જિંદગીમાં તણખો ના પડ્યો. મેં મારી આખી જિંદગી છે લોઢું ઘસવામાં કાઢી નાખી, પણ મારી જિંદગી છે એ એમના એમ જ રહે. ના ફળી મહેનત મારી, મેં આટલી મહેનત કરી પણ કોઈ મારી એવી મહેનત છે એમાં દેખાતી નથી. મહાનલ એક જ દે ચિંગારી. મહાનલ એટલે કે અગ્નિ, એક ભગવાન આપણે પરમાત્મા પાસે માગીએ છીએ. ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો, સળગી આભ અટારી. જો ચાંદો છે, સૂરજ છે, એ દરરોજ પોતાનો પ્રકાશ ફેલાવે છે અને એ પ્રકાશ ફેલાવે છે, પણ મારી જિંદગીની અંદર આવો કોઈ પ્રકાશ મને દેખાતો નથી. આભ અટારી ના સળગી એક સગડી મારી. આ આ જે આભ, એટલે આ જિંદગીની અંદર મારું જે મેં મહેનત કરી છે, મેં પરિશ્રમ કર્યો છે, એની કોઈ જિંદગીની અંદર પ્રકાશ, આ સગડી એટલે પ્રકાશના સ્વરૂપમાં કીધું છે કે પ્રકાશ મને કોઈ દેખાતો નથી. વાત વિપતની ભારી, વિપત એટલે મુશ્કેલીઓ, તો ભારી. મહાનલ એક જ દે ચિંગારી, વાત વિપત મારી એટલે મુશ્કેલીઓ આવી છે, તો ભગવાન તું મને એક જ્ઞાનરૂપી ચિંગારી દે. મહાનલ એક જ દે ચિંગારી. ઠંડીમાં મુજકાયા થથરે, આ ઠંડીની અંદર મારી જે કાયા છે એ થથરે છે. એટલે કે અહીંયા કહેવાનો મતલબ છે કે ડરને કારણે, ડરના મતલબમાં કીધેલું છે. ખૂટી ધીરજ સારી, અને અંતે કવિની જે ધીરજ છે એ ખૂટી જાય છે. વિશ્વાનલ હું અધિક ન માંગુ, માંગુ એક જ ચિંગારી, મહાનલ એક જ દે ચિંગારી. ભગવાન, બીજું તારી પાસે કંઈ નથી માંગતો, એક જ્ઞાનરૂપી જે ચિંગારી હોય, મારા જીવનની અંદર પ્રકાશ થાય તો એવું મને જ્ઞાન આપ, એવી મને સમજ આપ. ચલો આગળ. કેટલાક એના શબ્દ છે અથવા તો તમને બેઠા ક્યારેક ઓપ્શનની અંદર પૂછી લે તો જોઈએ. ચિંગારી એટલે કે જ્ઞાન અથવા તો સમજનો તણખો. મહાનલ એટલે કે અગ્નિ સ્વરૂપ પરમાત્મા અને અગ્નિને ચૈતન્યનો, પ્રાણનો અગ્નિ. પછી ઠંડીમાં તો કે જડતાની, નિષ્ક્રિયતાની, મૃત્યુ જેવી ઠંડીમાં. અનલ એટલે આગ, અગ્નિ, વિપત એટલે આફત, આપત્તિ. અહીંયા ચાંદો છે, ચાંદાનો શશી, ચંદ્ર, સૂરજ તો કે રવિ સૂર્ય, કાયા તો કે શરીર તન અને લોઢું તો કે લોખંડ અથવા તો લોહ. આમાં મિનિંગ થાય છે, કદાચ સમાનાર્થી કે વિરુદ્ધાર્થી તમને કાવ્ય પંક્તિમાં ઘણી વાર પૂછી શકે છે. તો આપણે પ્રશ્ન જોઈએ. કવિ ઈશ્વર પાસે શું માંગે છે? તો કે કવિ ઈશ્વર પાસે ખાલી એક જ્ઞાનરૂપી, સમજણરૂપી ચિંગારી માંગે છે કે જેથી એ પોતાના જીવનની અંદર એ જ્ઞાનરૂપી પ્રકાશ છે એ ઉજાગર કરી શકે. કવિની ધીરજ ક્યારે ખૂટે છે? જ્યારે કવિ લોખંડ, અહીંયા કહે છે, ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી, જામગરીમાં તણખો ન પડ્યો, ના પડી મહેનત મારી. જામગરી એટલે કે જિંદગી, એટલે કે આ ચમકતું લોઢું ઘસતા ઘસતા મેં મારી આખી જિંદગી ખર્ચી નાખી, પણ આ મારી જિંદગીની અંદર આ મહેનત છે ફળી નહીં. ચાંદો અને સૂરજના દ્રષ્ટાંત દ્વારા કવિ શું કહે છે? ચાંદા અને સૂરજના દ્રષ્ટાંત દ્વારા ચાંદો સૂરજ સળગ્યો, સૂરજ સળગ્યો, સળગી આભ અટારી, ના સળગી એક સગડી મારી. જો ચાંદાનો પ્રકાશ થયો, સૂરજનો પ્રકાશ થયો, પણ મારા જીવનની અંદર જ્ઞાનરૂપી જે તેજ છે અને મારી જે પ્રકાશ થવો જોઈએ એ ના થયો. તો અહીંયા આન્સર આવશે કે ચાંદો અને સૂરજ છે એ પોતે પ્રકાશિત થાય છે, પ્રકાશ ફેલાવે છે, પણ મારા જીવનની અંદર આવો કોઈ પણ પ્રકાશ ફેલાણો નહીં અને મારી અહીંયા આભ અટારી પણ ના સળગી સગડી મારી. ઠીક છે. કવિએ આખી જિંદગી કેવી રીતે ખર્ચી નાખી?
તો જો, ચકમક લોઢું ઘસતા ખર્ચી જિંદગી સારી, જામનગરમાં તણખો ન પડ્યો, ના પડી મહેનત મારી. તો આ રીતે કવિ કહે છે કે મેં મારી જિંદગી કે લોઢું ઘસતા ઘસતા મેં મારી આખી જિંદગી ખર્ચી નાખી અને મને ક્યાંય પણ સફળતા ન મળી એવું કવિ કહે છે. પણ હવે મને જ્ઞાનરૂપી મતલબ જ્ઞાનરૂપી સફળતા મળે, સમજણ મળે એવું કવિ કહે છે. અને ખૂટી ધીરજ મારી, આ બધું કરતા પછી શું ખૂટી ગઈ? મારી ધીરજ ખૂટી ગઈ. તો કાવ્યનું યોગ્ય શીર્ષક શું આપશું? તો કે કવિ પરમાત્મા પાસે એક જ વસ્તુ માગે છે આખા કાવ્યની અંદર તમે જુઓ, એક જ દે ચિંગારી, એક જ દે ચિંગારી. તો આ કાવ્યનું યોગ્ય શીર્ષક થશે કે એક જ દે ચિંગારી. તમારે તમારા જીવનની અંદર આવી એક ચિંગારી જગાવવાની છે કે જેની અંદર તમને આ જ્ઞાન મળે અને આ જ્ઞાન દ્વારા તમે તમારી આ એક્ઝામ છે એ ક્લિયર કરી શકો, પાસ કરી શકો. ઓકે, તો આપણે અહીંયા શબ્દો બી જોયા બધા. આવા શબ્દો તમને પૂછાઈ શકે છે, કદાચ પદ્યની અંદર પૂછાઈ શકે સમાનાર્થી શબ્દો. ઓકે, તો આ શબ્દો ધ્યાન રાખજો. ચલો, તો ફરી નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. ચલો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.